કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ લેવાવાની છે, એટલે કે આવતીકાલે લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. મિત્રો, ધોરણ પાંચ જે છે એનું જે ગુજરાતી વિષય છે એની જે પરીક્ષા છે dritiya satrant pariksha બે હજાર ચોવીસ, તેની સારામાં સારી એકદમ સચોટ અને સંપૂર્ણ તૈયારી થઈ શકે એવું આપણે એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને આ અસાઇનમેન્ટના અભ્યાસથી તમે પરીક્ષાની ખૂબ સારી એવી તૈયારી કરી શકશો અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો જરૂરથી આ અસાઇનમેન્ટ મેળવી લેજો. અસાઇનમેન્ટની પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ અસાઇનમેન્ટ મેળવી લેજો, કારણ કે તેનાથી તમે ખૂબ સારામાં સારી તૈયારી કરી શકશો અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. આ પ્રશ્ન જે છે પ્રશ્નપત્ર તે આપવા જવાનો સમય છે તમારો સવારે આઠથી દસ અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો પ્રશ્ન નંબર એક, કોઈ પણ બે વિષય ઉપર લેખન કરો જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલું આપણને આપ્યું છે, જો તમે રાજા હોવ તો. જો હું રાજા હોઉં તો મારા રાજ્યને દુનિયાનું સુંદર અને સ્વચ્છ બનાવવાનો પ્રયત્ન કરું. મારા રાજ્યના લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેનું ધ્યાન રાખવું. રાજ્યમાં સુંદર બગીચાઓનું નિર્માણ કરાવડાવવું, જેથી ત્યાં બાળકો રમી શકે અને વૃદ્ધો ત્યાં ફરવા માટે આવી શકે. રાજ્યમાં કોઈ વ્યક્તિ ગરીબ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ગરીબ લોકોને કોઈ નોકરી આપીને તેની ગરીબી દૂર કરવાનો પ્રયત્ન કરવું. ખેડૂતોને ખેતરમાં સિંચાઈ કરવા માટે નહેરો અને કૂવાઓનું નિર્માણ કરાવવું. મારી પાસે ન્યાય મેળવવા આવતા તમામ લોકોને યોગ્ય ન્યાય આપવું. ત્યાર પછી છે બગીચાની મજા. રવિવારે હું અને મારા મિત્રો અમારા ઘરની નજીક આવેલા બગીચામાં ગયા હતા. ત્યાં અમે બગીચામાં ઉગેલ રંગબેરંગી ફૂલો અને છોડ જોયા. બગીચામાં રમતગમત વિભાગમાં હિંચકાઓ, લસરપટ્ટી જેવા ઘણા બધા રમતગમતના સાધનો હતા. અમે બધા મિત્રો ત્યાં ખૂબ જ રમ્યા. બગીચામાં સંતાકૂકડી, પકડપટ્ટી જેવી રમતો રમી રમીને થાકી ગયા. પછી અમે ઘરેથી લાવેલી ભેળ બનાવવાની સામગ્રીમાંથી ચટાકેદાર ભેળ બનાવી અને ખાધી. થોડો સમય આરામ કર્યા પછી ત્યાં બેઠેલા એક દાદાએ અમને શિવાજી મહારાજની વાર્તા કહી. અમે તે સાંભળી. ત્યારબાદ અમે બગીચામાં આવેલો ફુવારો જોઈ અને ઘરે પાછા આવી ગયા. ત્રીજું, જો તમને વિમાનમાં બેસવા મળે તો. હું જ્યારે આકાશમાં વિમાન ઉડતું જોઉં છું ત્યારે મને વિમાનમાં બેસવાની ખૂબ ઈચ્છા થાય છે. જો મને વિમાનમાં બેસવા મળે તો હું વિમાનમાં બારીવાળી સીટ ઉપર બેસવાનું પસંદ કરીશ અને વિમાનમાંથી નીચે પૃથ્વી ઉપર રહેલા પર્વતો, નદીઓ, સરોવરો, માણસો કેવા દેખાય છે તે જોવાનો આનંદ લઈશ. આ ઉપરાંત વિમાન કોઈ મોટા શહેર ઉપરથી પસાર થતું હોય ત્યારે વિમાનમાંથી શહેરો કેવા દેખાય છે તે પણ જોઈશ. વિમાનમાં બેસીને વાદળોમાંથી પસાર થવાની મને ખૂબ જ મજા આવશે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો.
અથવા તો નીચે તમને લિંક આપવામાં આવેલી છે, લિંક ઉપર ક્લિક કરીને પણ તમે પીડીએફ સીધી ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વિકલ્પોમાંથી વાક્યોનો સૌથી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો અખીયો કી ડીબિયા ભર દે રે નિંદિયા, તો જવાબ આવશે ઓ ઊંઘ, મારી આંખોની દાબડીમાં ભરાઈ જા. તારો કે કંચો સે રાત ભર ખેલેંગે, એટલે કે આખી રાત તારાની લખોટીથી રમીશું. માંડવીનો દરિયો રણમાં કેમ ફેરવાઈ ગયો હતો? તો દિગ્વિજયે પતંગિયાને પગ પતંગિયાને પગ નીચે કચડી નાખ્યું હતું. જુરાસિક યુગના દરેક નાના મોટા જીવજંતુઓનું ધ્યાન શા માટે રાખવું જરૂરી હતું? કારણ કે જીવનચક્ર તૂટે તો પૃથ્વી ઉપર વિનાશ આવે. પાંચમું, કંસે કૃષ્ણના જન્મ પહેલાંથી જ તેને મારવા માટે ખાલી ફીફા ખાંડ્યા હતા. તો જવાબ આવશે વ્યર્થ પ્રયત્ન કર્યો હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ પાંચ માર્ક્સ છે. તો જોઈ શકો છો, પહેલો સવાલ, તમને કોઈ બાબતમાં અણગમો કે અન્યાય થાય તો તમે કોને ફરિયાદ કરશો? શાળામાં મને કોઈ બાબતે અણગમો કે અન્યાય થાય તો હું મારા વર્ગ શિક્ષકને અથવા તો શાળાના આચાર્યને ફોન કરીશ. બીજું, તમને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો તમે કયા સમયમાં જશો, શા માટે? મને ટાઈમ શટલમાં બેસવાનો મોકો મળે તો હું જુરાસિક યુગમાં જવાનું પસંદ કરીશ, કારણ કે મને જંગલો અને પ્રાણીઓ વિશે જાણવું ખૂબ જ ગમે છે. ત્રીજું, છજુ કાકાની બાબતમાં તમે શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે કેવું વર્તન કરો? છજુ કાકાની બાબતમાં હું શેઠ હોઉં તો જવાબદાર નોકરો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરીશ. નોકરોથી કોઈ ભૂલ થાય તો નોકર ઉપર હું ગુસ્સો કરીશ નહીં. તમને ફરવા જવાનું કહેવામાં આવે તો તમે ક્યાં જશો? મને ફરવા જવાનું કહેવામાં આવે તો હું ગિરનાર પર્વત જઈશ. શેઠની જગ્યાએ તમે હો હોય તો સજુ કાકા સાથે કેવું વર્તન કરો? શેઠની જગ્યાએ હું હોત તો હું સજુ કાકા સાથે ગુસ્સામાં વાત ન કરું અને સજુ કાકાની વાત શાંતિથી સાંભળી તેની વાત સમજવાનો પ્રયત્ન કરું અને મારાથી થતી મદદ કરવાનો પ્રયત્ન કરું. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, શાખ પડેલી કેરી એટલે કેવી કેરી? તો શાખ પડેલી કેરી એટલે પરિપક્વ થયેલી, ઝાડ ઉપર જ પાકી ગયેલી કેરી. બીજું, કાકાની અરજી જોઈને પ્રધાનની આંખો શા માટે ફાટી રહી? કારણ કે અરજીનું પાટિયું ચારે બાજુથી ફેરવી ફેરવીને જોયું પણ એમાં કંઈ લખેલું દેખાયું નહીં. મુસાફરી કરીને પરત આવ્યા ત્યારે પ્રયોગશાળાની હાલત કેવી હતી? તો પ્રયોગશાળાની જગ્યાએ એક વિચિત્ર બાંધકામ હતું, માત્ર ભયંકર સન્નાટો હતો. છજુ કાકાની બાબતમાં તમે શેઠ હોય તો જવાબદાર નોકરો સાથે કેવું વર્તન કરો? છજુ કાકાની બાબતમાં હું શેઠ હોઉં તો જવાબદાર નોકરો સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરીશ. નોકરથી કોઈ ભૂલ થાય તો નોકર ઉપર ગુસ્સો કરીશ નહીં. દિગ્વિજય શા માટે ચક્કર ખાઈ ગયો? ડાયનોસોરની ગર્જના સાંભળીને દિગ્વિજય ચક્કર ખાઈ ગયો. પ્રશ્ન નંબર પાંચ, સંયોજકોનો યોગ્ય ઉપયોગ કરો જેના કુલ બે માર્ક છે. પહેલું, હું સાંજે દાદા સાથે જોગિંગ કરવા જઈશ, ખાલી જગ્યા પપ્પા સાથે સ્વિમિંગ કરવા જઈશ. તો જવાબ આવશે અથવા. બીજું, હું આ વેકેશનમાં મામાના ઘરે નહોતી ગઈ, ખાલી જગ્યા મેં કમ્પ્યુટરનો કોર્સ શીખવાનું શરૂ કર્યું હતું. તો જવાબ આવશે કેમ કે.
ત્યાર પછી આગળ નીચેના વાક્યોમાં પ્રશ્નાચિહ્ન, અલ્પવિરામ, પૂર્ણવિરામ વગેરે જેવા યોગ્ય વિરામ ચિહ્નો મૂકી અને વાક્યો ફરીથી લખો. પહેલું, એની આંખમાં જળજળિયા આવ્યા, તો એની આંખમાં જળજળિયા આવ્યા. નાનો છોકરો ઊભો થયો, તો નાનો છોકરો ઊભો થયો. બધા ઘડીભર અવાક થઈ રહ્યા, તો બધા ઘડીભર અવાક થઈ રહ્યા. વાક્યોમાંનો ખોટો શબ્દ સુધારી અને વાક્ય ફરીથી બનાવો. તો જો સાચું વાક્ય આ પ્રમાણે આવશે: ઘા રૂઝાઈ જવા આવ્યો હોવાથી ત્યાં હવે ખંજવાળ આવે છે. આખો દિવસ, સાચું વાક્ય, આખો દિવસ ચાલ ચાલ કરવાથી પગ દુખે છે. ત્યાર પછી કહ્યું છે કે અધૂરી વાર્તા પૂર્ણ કરો કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. તો જોઈએ આપણે વાર્તા. જંગલમાં રહેતા આદિવાસી લોકો તમને પકડીને લઈ જાય છે, બરાબર. આ અધૂરી વાર્તા આપણે એનો જવાબ લખીએ અને તેમની બલિ આપવા માટે તેને બાંધી દે છે. પરંતુ તેની એક આંગળી કપાઈ ગયેલી હોવાથી આદિવાસી લોકો તેની બલિ આપતા નથી અને તેને છોડી દે છે. ત્યાં રાજા નિંદરમાંથી જાગી જાય છે અને રાજા મહેલમાં આવીને આ વાત તેના મહેલના મંત્રી તથા પ્રધાનોને કરે છે. તો એક ચતુર પ્રધાને તેની આંગળી કાપી નાખવાની સલાહ આપી, પરંતુ રાજા આ વાતને માનતા નથી અને તે મંત્રીને જેલમાં પૂરી દે છે. થોડા દિવસો પછી રાજા શિકાર કરવા માટે ફરી એકવાર જંગલમાં જાય છે, ત્યારે ખરેખર આદિવાસી લોકો આવે છે, રાજાને પકડી જાય છે અને તેને વૃક્ષ સાથે બાંધીને બલિ આપવા માટે તૈયાર કરે છે. ત્યારે રાજાને પ્રધાને કહેલી વાત યાદ આવે છે, પરંતુ હવે ખૂબ મોડું થઈ ગયું હતું અને છેવટે રાજાને પોતાનો જીવ ગુમાવવો પડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, કોઈ પણ એક વિશે પાંચ કે છ વાક્યમાં વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું છે છજુ કાકા. તો છજુ કાકા અભણ હતા. તેમની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. આટલી મિલકત હોવા છતાં તે સુખેથી રહેતા હતા. એકવાર તેમની બકરી એક શેઠના બગીચામાં ઘૂસી જતા માળીએ તેને મારી નાખી. તેનો ન્યાય મેળવવા છજુ કાકા શેઠ પાસે ગયા. શેઠે ન્યાય ન કરતા ઉલટું તેમને ચાર ચાબખા મરાવ્યા. પછી કાકીના કહેવાથી રાજાને શેઠની ફરિયાદ કરવા ગયા. રસ્તામાં પૂજારીના છુપા વેશમાં રાજા મળ્યા. છજુ કાકાએ તેમની બધી વાત કરી અને કાકીના હાથના ઢેબરા ખવડાવ્યા. પછી છજુ કાકા રાજાના દરબારમાં ગયા. દરબારમાં છજુ કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય મળ્યો. છજુ કાકા ખુશ થતા રાજાને પ્રણામ કરી પોતાના ઘરે ગયા. રાજાના દરબારમાં બનેલી બાબતો વિશે કાકીને વાત કરી. બીજું છે દિગ્વિજય. દિગ્વિજય રાણા પૈસાદાર હતો. તેણે પૈસાના જોરે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરતા ટાઈમ શટલ વનમાં મુસાફરી કરવાની તક મેળવી હતી. તે તેમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનોસોર જોવા ઈચ્છતો હતો. તે કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી ત્રણ અધિકારીઓ સાથે ટીએસ વનમાં જુરાસિક યુગમાં ગયો. તેણે ડાયનોસરના કેટલાક ફોટોગ્રાફ્સ લેવા કેમેરા સાથે લીધો હતો. તે જુરાસિક યુગમાં પહોંચીને ડાયનોસરની ભયાનક અને ડરામણી ગર્જના સાંભળી અને ઢીલો પડી ગયો હતો અને જંગલમાં ભાગી ગયો હતો. થોડીવાર પછી તે હાંફળો ફાંફળો દોડતો દોડતો પાછો આવ્યો. તે પાછો આવ્યો ત્યારે તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. તેના કપડાં કાદવથી ખરડાયેલા હતા. તેના બૂટ પર માટીના લોંદા ચોંટ્યા હતા. તેમાં એક પતંગિયું પણ હતું. તેણે જંગલમાં એક પતંગિયાને કચડી નાખ્યું તે એની મોટી ભૂલ હતી. તે સમયની એ તે સમયની એ ભૂલનું ભયંકર અને અનિચ્છનીય પરિણામ વર્તમાન સમયમાં આવ્યું હતું. મારા પ્રિય નેતા સરદાર વલ્લભભાઈ પટેલ. તો મારા પ્રિય નેતા ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ છે.
સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચોતેરના દિવસે નડિયાદમાં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબાઈ હતું. તેમના પિતા કરમસદમાં એક સામાન્ય ખેડૂત હતા. સરદાર વલ્લભભાઈ પટેલે પ્રાથમિક શિક્ષણ કરમસદમાં લીધું. મેટ્રિકની પરીક્ષા પાસ કર્યા પછી તેઓ ઇંગ્લેન્ડ ભણવા ગયા અને બેરિસ્ટર બન્યા. ભારત આવીને તેમણે વકીલાત શરૂ કરી. ગાંધીજીની મુલાકાત પછી તેઓ આઝાદીની ચળવળમાં જોડાઈ ગયા. તેમણે બારડોલી સત્યાગ્રહની આગેવાની લીધી. તેમાં તેમણે વિજય મેળવ્યો અને અંગ્રેજ સરકાર પાસે ખેડૂતોનું મહેસૂલ માફ કરાવ્યું. ત્યારથી તેઓ સરદાર કહેવાયા. આઝાદીની લડત દરમિયાન તે ઘણીવાર જેલમાં ગયા હતા. દેશમાં આઝાદ થતાં વલ્લભભાઈ દેશ આઝાદ થતાં વલ્લભભાઈ ભારતના ગૃહમંત્રી અને નાયબ વડાપ્રધાન બન્યા. તે વખતે દેશમાં પાંચસો ને બાસઠ જેટલા દેશી રજવાડા હતા. આ રજવાડાને ભારત સંઘમાં જોડવાનું કામ ઘણું કપરું હતું. વલ્લભભાઈએ ધીરજથી અને કુનેહથી સૌને સમજાવી તે કાર્ય પાર પાડ્યું. આથી તેઓ લોખંડી પુરુષ કહેવાયા. વલ્લભભાઈએ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. વલ્લભભાઈની સહનશક્તિ પણ ગજબની હતી. તેમની બગલમાં કાંખ બલાઈ થઈ હતી. નાઈ ગરમ કરેલો લાલચોળ સળિયો તેના ઉપર મૂકતા ગભરાતો હતો. વલ્લભભાઈએ નાઈના હાથમાંથી ધગધગતો સળિયો લઈ જાતે જ તેના ઉપર ડામ દીધો હતો. વલ્લભભાઈના નિડરતા, સાહસિકતા અને કુનેહના ગુણો આપણા માટે પ્રેરણારૂપ છે. પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ આ મહાન નેતાનું અવસાન થયું હતું. આજે પણ આપણા દેશને આવા આદર્શ નેતાઓની જરૂર છે. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જો તમારે સીધી વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, બે શબ્દ વચ્ચેનો સંબંધ જોડી અને વાક્ય બનાવો, કોઈ પણ ત્રણ, જેના કુલ છ માર્ક્સ છે. ગરમી અને તડકો, તો રિંગ રોડ પહોળો કરવા વૃક્ષો કાપી નાખ્યા, તેથી હવે એ રોડ પરથી પસાર થતાં બહુ તડકો લાગે છે અને ખૂબ ગરમી અનુભવાય છે. વંદો અને ચીસ, તો મારી નાની બહેને ચોકડીમાં વંદો જોતા ચીસ પાડી, કેમ કે તેને વંદાની બહુ બીક લાગે છે. ટીવી અને ખૂબ મોંઘું, તો દિવસે દિવસે ટીવી ખૂબ મોંઘું થતું જાય છે, કારણ કે તેમાં નવી ટેકનોલોજી ઉમેરાતી જાય છે. મેચ અને જીત, ભારતીય ટીમના બે ખેલાડીઓએ સદી મારી, તેથી ભારતની ટીમે વર્લ્ડ કપની ફાઇનલ મેચમાં સરળતાથી જીત મેળવી. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.